પાટણ જિલ્લાના સિદ્ધપુર અમદાવાદ નેશનલ હાઈવે પર ખડી ચાર રસ્તા પર ઓવરબ્રિજ નિર્માણની કામગીરી ચાલી રહી છે, જેના કારણે હાલમાં વેપારીઓ અને લોકો પરેશાન થઈ રહ્યા છે. ઓવરબ્રિજ નિર્માણની કામગીરી વચ્ચે સાઈડમાં સર્વિસ રોડ બનાવવાની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાથી અહીં વેપારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. વેપારીઓને પોતાની દુકાનો પર આવવા જવામાં તકલીફ થઈ રહી છે, કારણ કે રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. છેલ્લા એક માસથી ધીમી ગતિએ કામ ચાલતું હોવાથી વેપારીઓને ત્યાં આવતા ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી આ વેપારીઓના ધંધા રોજગાર પર માઠી અસર પહોંચી રહી છે, જેને લઈને વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો છે.
અમિત કુમાર બાબુલાલ. અહીંયા સિદ્ધપુર ખડીચા રસ્તામાં જે આ ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, એક મહિનાથી ગોકળગાય રીતે કામ ચાલી રહ્યું છે અને એક મહિનાથી ધંધા નહીં થતા કે કારીગરોના પગાર નહીં નીકળતા કે અમારા દુકાનના હપ્તા ભરવા કે શું કરવું એ જ કોઈ ખબર નહીં પડતી. જ્યાં રજૂઆત કરીએ ત્યાં એમ જ કહે છે કે થઈ જા, થઈ જા, 10 દાડા ખમી જાઓ, 4 દાડા ખમી જાઓ, એમ કરતા કરતા દોઢ મહિનો થઈ ગયો. આજકાલ આવવા માટે મારે ખુદ જ હું હેન્ડીકેપ છું, મારે જવું આવવું છે રીતે એ જ જોવાનું. ગાડીઓ બધી બારોબાર રોડ પર લઈને અમારે હોજ કરવી પડે. ગેરેજનો ધંધો, અમારે ઘર ચલાવવાનું, પછી આ બધું આની રાહ જોઈને બેસી રહેવાની. અમારે લગભગ આજકાલ કરતા મહિનો ઉપર તો થઈ ગયું, દોઢ મહિનો જેવું થઈ ગયું. હજુ કોઈ પથરાઈ નાખી એમને ઊંચા નેચા નાખીને જતા રહેશે. એક એક લાઈન તો ચાલુ રાખવી જોઈએ ને આવવા જવા માટે. આવતા જતા કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ખબર નહીં, બધાને કહે જઈએ કે થઈ જા, થઈ જા, 4 દાડા તકલીફ રાખો ને અઠવાડિયું તકલીફ રાખો ને, શું તકલીફ લેવાની?
ઇમદાદભાઈ ઇમ્તિયાઝ, સહયોગ મોટર ગેરેજ. અરે અહીંયા એક મહિનાથી, છેલ્લા મહિનાથી કયું કામકાજ ઢીલું ચાલે છે કે દુકાનમાં આવવા જવાનો રસ્તો નથી રાખ્યો. અહીંયા ગાડીનું કામકાજ કરવું હોય તો તકલીફ પડે છે, ગાડી અંદર આવતી નથી, કંઈ અંદર કંઈ પુરાણ કરી આપતા નથી કે અહીંયા આવવા જવાની સમસ્યા બહુ છે, ગાડીઓ બહાર મૂકવી પડે છે, કામ કરવાની બહુ તકલીફ પડે છે. એ પગાર અને કઈ રીતે ગાડીઓ કારીગરો કાઢવા અમને ખબર પડતી નથી. આ છેલ્લા મહિના દોઢ મહિનાથી આ કામ ચાલુ રહ્યું છે અને રોજ અઠવાડિયે 10 દિવસ કહે છે, પણ કામ પૂરું થતું નથી. અમે રજૂઆત કોન્ટ્રાક્ટને કહીએ છીએ કે હા આજ કરીએ, કાલે કરીએ, એમ કરે જાય છે. કોન્ટ્રાક્ટને કહીએ છીએ, જે અહીંયા કામ કરવાવાળા જેસીબીવાળા છે, હિટાચીવાળા છે, એમનો મેનેજર છે, એમને બધા રજૂઆત કરી છે, પણ તે છતાંય આ લોકો કહીએ કોઈ પગલાં લેતા નથી. હવે અમે શું કરીએ? અમે તો બંધ કરીને જતા રહીએ ઘરે, એવી પોઝિશન છે હાલે.